હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં. યાર મસ્ત મજાની હવાર સાથે યાર આપણે આવી ગયા ખેતરમાં. હું ને ભૌતિકભાઈ ડોન છીએ અમે. અમને કામ બે સોટાડી દીધા છે બાપુએ કે તમે હાલો ખેતરમાં ઉપડો તો ધંધીનો કરતા ન આખો દી. એટલે અમારે આ ખાપા વીણવાના છે પાછા. એક વખત તો વીણ્યા હતા, બીજી વખત હાથ મારી દે એટલે આમાં કંઈ કહેવું જ ન પડે. બાકી આજે થઈ ગઈ છે 9 તારીખ અને 9 તારીખની કંઈક આગાહી છે એ મેં વાત સાંભળી હતી. ઉઠતા ઉઠતા સમાચાર આવ્યા હતા કા બોલા, તો જોઈ છે આવે છે કે નહીં. બાકી અત્યારમાં એવું કંઈ ખાસ કંઈ લાગતું નથી કે આપણે ખાપા વીણી હાલો તો લાઈક શેર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો કે અમે વીણી નાખીએ जी। ऐसे ही बज गए 9 और जो खापा वीनने का काम है वो ख़त्म हो गया है। तो अभी हम जा रहे हैं ट्रैक्टर लेने, उसमें वो टांडा गाड़ी जोड़ के फिर खापा भर लेंगे। नहीं बावला, यहाँ पे काफ़ी सारी कोयले बोल रही है। अभी अभी बारिश आई नहीं है, आएगी तब देखेंगे हम लोग। क्या देखेंगे बावला, क्या देखेंगे? बारिश को देखेंगे। <laughs> आने का बांधना पड़ेगा मित्रों, लेकिन क्या बांधेंगे बबला, कुछ करना पड़ेगा।
रस्सी जल गई पर बल नहीं गया।
नहीं। ફક્ત એના નોર્મલી લીવરે હાલવા દેશું આપણે, એને લીવર નહીં આપીએ આપણે. સમજ્યા તમે આખી વાત? એ આ હા એમ અરે અરે પણ આમ જો તીતામાં વગર લીવર આપી હાલે કેવું જોવા તમે, પણ વગર અવાજ કાઢે હો. હા એમ અહીંયા પગ રાખો નકર આગળ બંધ થવાની ચારીમાં થઈ જાય. લાય હા એમ. જો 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 ભોલા, હું તમે તૈયાર ગાડી ભરી ગયો કાંઈ કામાં મજા આવે છે એટલે જ કહું, ભરી ગયો કાંઈ કામાં. જો જો આમે હળગાવાનું કામકાજ ચાલુ છે હો. બાકી એમાં કઈ કેવું જ ન પડે, હમણાં હળગવાનું જ બહુ હાલે. એક વરી જાય ને લે નહીં એટલે અરે રાખો. જો જો જો, મેં કે ઠલવો યાર કરો નહીં. જો મિત્રો, તે યાર 2:49 થઈ ગઈ છે. આપણે આમ નીંદર કરતા હતા, મેં કીધું યાર આંખ ખુલીને મેં આમ દ્રશ્યો જોયા, તમને દેખાડી દઉં. મેં કીધું જોઈ કાળું ડિબાંગ થઈ ગયું છે બધું, એમાં કંઈ કેવું જ ન પડે. જોઈ લો, વાહ ભાઈ વાહ, પારે વાંટા મારે છે ને જેવા તેવા સાંટા આવે છે, હાવ જેવા તેવા. વાત જ કરવી નજારાની. હા હા હા, ભાઈ ભાઈ પડે છે હો સાંટા. બાકી જોઈ લો વાદળા. હા એમ ભાઈ ભાઈ આવો આવો, એને કે આવો એટલે ભાઈ તમારી જરૂર જ છે હવે. લ્યો મિત્રો, તો યાર વરસાદ બોલાવા મળ્યો બહુ બાટી આને રે. હવે પલ્લી જ્યાં ટાઈટ લાગે છે, ટાઢી ડગડગ, હું આખો ભીનો છું. હા, ઓલી નીરે ઢાંકીને ભાઈ, ઓલી પણ ડુંગળી હતી ઢાંકીને, સારોલું હતું પસવાળે એ હારી નાખ્યું ને પવન છે જોરદાર હારો, એની વાત જ ન થાય. હવે તો પતરા ઉડી જાય એવો પવન છે ખતરનાક હારો. હા, પલ્લી ના રેડી થઈ ગયો. કેટલા વાગ્યા? કેટલા? 4 વાગ્યા. જો આ ગયો. બાકી ઓ વાવણી થઈ ગઈ, એમાં કઈ કેવું જ ન પડે હવે. એવી ખેતરમાંથી પાણી તો નથી જવા મળ્યા, ફળિયામાંથી જાય છે હજી, આગલી ખેતરમાંથી જવા મળશે.
તો મિત્રો યાર વરસાદ હજી ચાલુ જ છે ને ચા પાણી થઈ ગયા છે. સવારમાં હું ઓલો કઈ ગાંઠિયા કર્યા હતા વણેલા દેખા. લાવો લાવો આઈને પર લાવો ગાંઠિયા ડુંગળી આગળ જો બાટી બોલાવી તમને દેખાડી દઉં ગાંઠિયા. હા રે જોઈ લો, આમાં વધારે પીળા દેખાય છે પણ એટલા બધા પીળા છે નહીં, સારો જ છે કલર. લાવો ડુંગળી, આમ જોવો ડુંગળી છે ને એલા પણ ની ભેગું થાય હું હાય રે આગળ જમાવટ પાડી દઈએ. આમ જો હે ને ભલે પછી ટાઈટ લાગતી. હા તો મિત્રો યાર થઈ ગઈ છે 4:41 ને જે વરસાદ આવ્યો યાર એની વાત કરવામાં હો. આ ગાંઠિયા બાઠિયા ખાઈને આપણે ઓલ સેટ થઈ ગયા. આવો પરેવડાવ અને વાદળા તો જોયેલા દેખાય અહીંથી. હા મોજ, હા કાળું ડિબાંગ થઈ ગયું બધું. અને આ બાજુ વાત કરી તો શીલા પડી ગયા છે જોરદાર. બરો સારી ક્વોલિટી કરવું છે. હા એમ આમાં કઈ ખારું દેખાય, કડાકાન બધું ચાલુ જ છે હજી. લુંગી ઓઢવી તો હોય નકર નહીં દેખાય તમને, દેખાડવું જ છે ને આજ. હા એ જો અહીંયા ને એ આમ ને હે ખાડું ને જલસો પડી ગયો. એ તો ને ગરમી પડતી હતી ને બહુ, હમણાં જમાવટ પાડી દીધી વરસાદે. હજી બરોબર વાવણી થઈ ગઈ તો ન કહેવાય. લે તમે અહીંયા હતા, હજી આવું એક બે દિવસની કંઈક આગાહી છે, લગભગ થઈ જાય વાવણી મસ્ત. એ નામ જો આ ઓલું વડલા વાળું કહેવાય, એમાં જો પાણી ભર્યા સાહ બધા પસાડ બધી ભરી દીધી. બાપ ભાઈ ઓલા જો માંડવી વાવી જ રહ્યા હતા, એટલે એ તે બધું મસ્ત થઈ જાય હવે માંડવી. બાકી આ બાજુ જો પતરાની બાટી બોલી ગઈ હતી હો, ઘડીક તો પવન હતો જોરદાર. બાકી વાદળા તો છે જ નજારા. હવે તો યાર ગીર લીલકા ને હવે જે દ્રશ્યો આવે, નજારાઓ આવે ને તમે જે સબસ્ક્રાઈબ કરો ને જે મજા આવે એમાં કઈ કેવું જ ન પડે. વાહ ભાઈ વાહ, લઈ લો નજારો. ચાલો હું હેઠે વયો તો નકમ અહીંયા આગળ પલ્લી જાય પાછા. આમ ચાલો કપડાં તો બદલી, હા એમ કપડાં તો બદલવા જ પડે ને યાર, એમ હાલે જ નહીં. વાહ બાકી વાદળા જો નીકળે, જો કેવા નીકળે એમ એમ જોઈ લો, અહીંથી એ ચક્કાસ દેખાયો. એમાં કઈ કેવું જ ન પડે ને ભાઈ.
યાર બાકી એમ જો તો કેવું મસ્ત સીન દેખાય. ઘટે કઈ કઈ ન ઘટે યાર. ટાંટાને ગડપ નાખવા આવી ગયા હતા આપણે. હા, એ પલળ છે હવે આખું સોમાં. અહીંયા કંઈક કર્યું હોય તો થાય ખરું કાં પતરાનું કાંઈક કરવું પડે તો ભેગું થાય, નકર ટાંડા પલ્લા કરશે આખું સોમાં. જોઈ જાય. બાકી નજારાઓ દેખાડવા જ આવી ગયા છે આપણે. હવે મોટર મારી બેટી એને આંખે ચાલુ થઈ ગઈ છે. બધું ભીનું હતું ને તો યાર તે આમ નામ થઈ જાય છે. હા, અને યાર ભેહું ભેહું દોવાઈને થઈ ગયું તો ઓલ સેટ નીકળી ગયા યાર દૂધ ભરવા. રસ્તાઓ તો આમ તો વાંધો નથી આવ્યો હજી. હજી તો હારા છે ભાઈ, ઓફ રોડિંગ થયું નથી બરોબર. તો કારક કારક ટાંગા ફેરવતી હે ગાડી. આની શેન પાછી છે ઢીલી, હાવ તરત નીકળી જાય ને તરત નખાઈ જાય. બાકી જો સુરત દાદા ઉઈ ગયા અત્યારે, ઉઈ ગયા નહીં મતલબમાં દેખાણા. એક કઈ આખો દીકરો થાવ છું ભાઈ, હું આ બેન કરું ન કરું સોલાઈ જાય અત્યારે. લે અહીંયા તો જો એ ગેમ રમે, ફ્રી ફાયર માં જ ઉષા નથી તમારે ગોપાલ કાકા તો.
તમે ઈ જ હતા રમતા ઈ જ.
બાકી સનસેટ જોવો મસ્ત મજાનો. અરે પણ એ વાહ ભાઈ વાહ, આમ જોવો ગામ જોવો આપણું યાર. અમે કોક આટા તો મારે છે ધાબા ઉપર ચડી. એ ગુડ્ડે લાઈક કરો, શકરપારા કરો.
ગોપાલ કાકા બે શબ્દ કહે છે.
ગોપાલ કાકા બે શબ્દ કહી ગયો.
બે શબ્દ.
શાબાશ.
अब आए ना लाइन पे।
તો મિત્રો યાર, એ બધું બતાવીને આવી ગયા છે યાર આપણે મેળે યાર. તો ઘરે તો લાઇટ હોય નહીં યાર, વરસાદ આવે એટલે આપણે સીધી જ લાઇટ વહી જાય. ને અહીંયા જે મસ્ત મજાનો યાર પવન ઉડે છે ને રાતના જીવડા બોલે છે, તમને ખબર હોય તો. ગામડાવાળાને આમ તો યાર ખબર જ હોય બધી. પછી જે ઓલા પાણીમાં હોય ને ઓલા ડેટકા જે બોલતા હોય ને લાઇટ હોય નહીં ને પછી ઓલા જે જીવડા બોલતા હોય ને, અમારે તો હાવ જ બોલે અહીંયા. બાકી સાટા જેવા તેવા આવતા હતા, અત્યારે તો કઈ એવું કઈ છે નહીં, 9, 9:30 જેવું શું છે. ને આ ભાઈ સસલાનું રખોપા કરવા પડે. તમે કોઈ સસલાનું રખોપા કર્યા? અમારે સસલાલા કરવા પડે. બોલો યાર, બૂઠી જ્યારે રીંગણી શું કરી લેવું? રોજડા બૂઠું હતો જે સવાલે નહોતો, આ કોઈને કહેવાય નહીં એવું છું. બોલો, સસલાના રખોપા કરીએ યાર. હલો, એ બધું તો હેલા કરશે. બાકી આપણી બીજી યુટ્યુબ ચેનલ ajjuexplorer અને અજય આહિર વ્લોગ્સ કરીને નામ રાખેલું છે, એ બે ચેનલ છે હજી આની સિવાયની. લિંક Descriptionમાં આપેલી છે, તો આંટો મારો, ઇન્સ્ટાગ્રામમાં પણ જોજો, મજા આવે તો ફોલો કરતા આવજો. બાકી મળી આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.